નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજે આ વિડીયો આપણે હાલનું હવામાન અને આવનારા દિવસનું હવામાન, જેમાં ખાસ કરીને ઠંડી વિશેની અગત્યની માહિતી આપવાની છે. પણ સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં, આવનારા દિવસની અંદર આપણે દ્વારકા જિલ્લાની અંદર બે ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે, જેમાં પહેલી ખેડૂત મિટિંગ છે આવતીકાલે એટલે કે ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ અને શુક્રવારના રોજ સાંજે પાંચ વાગે રાખેલી છે. એ ખેડૂત મિટિંગ છે એ કલ્યાણપુર તાલુકાના જામગટકા ગામે, જામગટકાની બહાર એક એસઆરનો પેટ્રોલ પંપ છે, એસઆરના પંપની સામે કનૈયા ઓઇલ મિલની અંદર આ ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે. એટલે આવતીકાલે ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ જે ખેડૂત ભાઈઓને આ જામગટકા નજીક પડતું હોય એ એસઆરના પંપની સામે કનૈયા ઓઇલ મિલે પધારે. સાંજે પાંચ વાગે ત્યાં આપણે ખેડૂત મિટિંગ રાખેલી છે. બીજી ખેડૂત મિટિંગ છે પરમ દિવસે એટલે કે શનિવારે ત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ સાંજે પાંચ વાગે રાખેલી છે. અને એ ખેડૂત મિટિંગ છે એ ભાણખોખરી પાટીએ રાખેલી છે. જામખંભાળિયાથી જે ભાણવડ રોડ છે એમાં વચ્ચે ભાણખોખરી પાટિયું આવે છે, ત્યાં આપણે એસઆરના પંપની સામે શોપ નંબર બાવીસમાં જે કોમ્પ્લેક્સની અંદર રાખેલી છે. એટલે બંને ખેડૂત મિટિંગ છે શુક્રવાર અને શનિવાર, બંને ખેડૂત મિટિંગનો સમય છે સાંજે પાંચ વાગ્યાનો. એક ખેડૂત મિટિંગ છે એ જામગટકામાં છે અને બીજી ખેડૂત મિટિંગ છે એ ભાણખોખરી પાટીએ છે. બંને ખેડૂત મિટિંગ છે એસઆરના પંપની સામે રાખેલી છે. એટલે જે ખેડૂત ભાઈઓને જે સ્થળ નજીક પડતું હોય ત્યાં પધારે, ત્યાં આપણે ખેતી વિશેની વિશેષ ચર્ચાઓ કરવાની છે. હવે ખાસ કરીને આજના વિડીયોની અંદર જે આપણે હવામાનની વાત કરવાની છે, આમ જોવા જઈએ તો ડિસેમ્બર મહિનો છે એના માત્ર હવે ત્રણથી ચાર દિવસ રહ્યા છે અને ડિસેમ્બર મહિનો પૂર્ણ થઈ રહ્યો છે. ડિસેમ્બરની અંદર ઠંડીના રાઉન્ડ છે એ ચોક્કસથી જોવા મળ્યા છે, પણ કોઈ હેવી ઠંડી આપણે જોવા નથી મળી. લઘુત્તમ તાપમાન છે નીચું ચોક્કસથી આવ્યું હતું, પણ મહત્તમ તાપમાન એટલે કે જે દિવસનું તાપમાન હતું એ હંમેશા સામાન્ય કરતાં ત્રણ ચાર ડિગ્રી ઉપર રહ્યું છે. અને છેલ્લા આઠ દસ વર્ષની અંદર સૌથી ગરમ મહિનો છે એ આ વર્ષે બે હજાર ત્રેવીસની અંદર ડિસેમ્બર મહિનો જોવા મળ્યો છે. હવે આવનારા દિવસની અંદર જે એક ઠંડીનો રાઉન્ડ આવવાનો છે એના વિશે સમજવા જઈએ તો આવતીકાલે ઓગણત્રીસ ડિસેમ્બરથી ઉત્તર ભારતના જે પહાડી પ્રદેશો છે, જેમાં ખાસ કરીને જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશના અનેક વિસ્તારો ઉપર આવતીકાલથી ડબલ્યુડીની અસરને કારણે બરફ વરસાદની શરૂઆત થાય તેવી શક્યતાઓ છે. અત્યારે એક પશ્ચિમી વિક્ષોભ આવી રહ્યું છે. આવતીકાલે એટલે કે હવે ચોવીસ કલાકની અંદર ઓગણત્રીસ તારીખે સાંજ સુધીમાં જમ્મુ કાશ્મીર, લેહ, લદ્દાખ અને હિમાચલ પ્રદેશના અનેક વિસ્તારોમાં પહાડો ઉપર બરફ વરસાદ ચાલુ થશે. અને આ બરફ વરસાદ છે એ જે ડિસેમ્બર મહિનામાં જે અન્ય ડબલ્યુડીના રાઉન્ડ આવ્યા હતા એના કરતાં થોડીક આ વધારે તીવ્ર હશે. જો કે અતિ તીવ્ર નથી, પણ સામાન્ય કરતાં મધ્યમ છે આ ડબલ્યુડી છે, એટલે આમાં બરફ વરસાદ સારી થશે. અને આ બરફ વરસાદને કારણે લગભગ એકથી ત્રણ જાન્યુઆરી સુધીમાં ગુજરાતના હવામાનમાં પણ ફેરફાર થશે, ગુજરાતના હવામાનમાં પણ ઠંડક આવશે અને લગભગ એકથી લઈને ત્રણ જાન્યુઆરી સુધીમાં જે મહત્તમ તાપમાન છે એટલે કે જે દિવસનું તાપમાન છે એ ઉપર ચાલી રહ્યું છે એમાં પણ બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થશે. રાત્રિનું તાપમાન છે એ આપણે રાબેતા મુજબ છે, એમાં જે આપણે ઠંડી જોવા મળી રહી છે, પણ જાન્યુઆરી મહિનાના પહેલા અઠવાડિયામાં જ લગભગ આપણે ઠંડીનો રાઉન્ડ છે આવશે ને દિવસનું તાપમાન છે એ પણ નીચું આવે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ જે ઘણા સમયથી આપણે ઠંડીની રાહ જોતા હતા એ હવે આપણે બેથી ત્રણ દિવસની અંદર આવી રહી છે. અને મહત્વની બાબત એ છે કે ડિસેમ્બર મહિનો ભલે આપણે થોડોક ગરમ રહ્યો છે, જોકે ડિસેમ્બરમાં એક ઠંડીના રાઉન્ડ ચોક્કસથી આવ્યા છે, અત્યારે પણ ઠંડીનો રાઉન્ડ ચાલી રહ્યો છે, પણ અત્યારે દિવસનું તાપમાન છે એ ઊંચું છે, બાકી રાત્રે તો ઠંડી પડે જ છે. એવી જ રીતે ડિસેમ્બર મહિનો કદાચ ઓછી ઠંડી પડી છે, પણ જાન્યુઆરી મહિનો છે એમાં ડિસેમ્બર કરતાં વધારે ઠંડી પણ જોવા મળે તેવી શક્યતાઓ છે. અને ખાસ કરીને શિયાળુ પાક છે, શિયાળુ પાકની અંદર અત્યારે અલગ અલગ પ્રકારના જે રોગ આવી રહ્યા છે, ખાસ કરીને સુકારો ચાલી રહ્યો છે, ફૂગ છે, એમાં પણ જ્યાં હવામાન છે એ મહત્વનો ભાગ ભજવી રહ્યું છે. રાત્રિનું તાપમાન નીચું જઈ રહ્યું છે, દિવસનું તાપમાન ઊંચું છે. આ જે અસ્થિરતા છે, આ અસ્થિરતાને કારણે પણ આ રોગ વધારે છે અને એકદમ હેવી એટેકમાં સુકારો આવી ગયો છે, એટલે અમુક અમુક દવાથી પણ આ સુકારો અત્યારે કંટ્રોલ થઈ રહ્યો નથી. છતાં પણ આપણે અત્યારે એક આશા છે કે હવે જાન્યુઆરી મહિનામાં સારી એવી ઠંડી પડે તેવી શક્યતાઓ છે, જેને કારણે ઓટોમેટિક આ ફૂગમાંથી પણ આપણે રાહત મળશે. અને આ ફૂગની ટ્રીટમેન્ટ માટે પણ આપણે લગભગ એક બે દિવસની અંદર વધારે એક વીડિયો મૂકી અને આપને માહિતી આપશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. જે ખેડૂત ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી અને આ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો. આજે આપશો, ધન્યવાદ.